કોંગ્રેસની મુશ્કેલીઓ પૂરી થવાનું નામ જ નથી લઈ રહી, ત્યારે કોંગ્રેસને પહેલા તો હાઈકોર્ટે અરજી ફગાવી છે અને હવે IT department દ્વારા એમને આપવામાં આવી છે 1700 કરોડની નોટિસ. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Lok Sabha ચૂંટણી પહેલા દેશની સૌથી જૂની પાર્ટીની આર્થિક ચિંતા વધી ગઈ છે. કોંગ્રેસ પાર્ટીને ગુરુવારે દિલ્હી હાઈકોર્ટમાંથી સૌથી પહેલો ઝટકો લાગ્યો હતો, જે બાદ આવકવેરા વિભાગે મુશ્કેલીઓમાં વધુ વધારો કર્યો છે. આવકવેરા વિભાગે કોંગ્રેસ પાર્ટીને લગભગ 1700 કરોડ રૂપિયાની નોટિસ ફટકારી છે. આ સાથે જ લોકસભા ચૂંટણી પહેલા દેશની સૌથી જૂની પાર્ટીની આર્થિક ચિંતાઓ વધી ગઈ છે. આવકવેરા વિભાગની નવી માંગ 2017-18 થી 2020-21 માટેની છે, જેમાં દંડ અને વ્યાજ બંનેનો સમાવેશ થાય છે. આ રકમ હજુ વધવાની શક્યતાઓ છે. આવકવેરા વિભાગ 2021-22 થી 2024-25 સુધીની આવકના પુનર્મૂલ્યાંકનની રાહ જોઈ રહ્યું છે. તેની કટ ઓફ ડેટ રવિવાર સુધીમાં પૂર્ણ થશે. કોંગ્રેસના વકીલ અને રાજ્યસભાના સાંસદ વિવેક ટંખાએ કહ્યું કે પક્ષ કાનૂની પડકારને આગળ ધપાવશે. તેમણે આવકવેરા વિભાગની આ કાર્યવાહીને અલોકતાંત્રિક અને અયોગ્ય ગણાવી છે. રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના વકીલ વિવેક ટંખાએ આરોપ લગાવ્યો હતો કે પક્ષને મુખ્ય દસ્તાવેજો વિના લગભગ 1700 કરોડ રૂપિયાની નવી નોટિસ ફટકારવામાં આવી છે. તેમણે કહ્યું કે દેશની મુખ્ય વિપક્ષી પાર્ટીનું લોકસભા ચૂંટણી દરમિયાન આર્થિક રીતે ગળું દબાવવામાં આવી રહ્યું છે. દિલ્હી હાઈકોર્ટે ગુરુવારે 4 વર્ષના સમયગાળા માટે IT દ્વારા તેની સામે કરવેરા પુનઃ આકારણીની કાર્યવાહીની શરૂઆતને પડકારતી કોંગ્રેસની અરજીઓને ફગાવી દીધી છે. જસ્ટિસ યશવંત વર્મા અને પુરુષેન્દ્ર કુમાર કૌરવની ડિવિઝન બેન્ચે જણાવ્યું હતું કે અન્ય એક વર્ષ માટે પુનર્મૂલ્યાંકનની રજૂઆતમાં દખલ કરવાનો ઇનકાર કરતા તેના અગાઉના ચુકાદા અનુસાર અરજીઓ ફગાવી દેવામાં આવી છે. હાલની બાબત વર્ષ 2017થી 2021 સુધીની આકારણી સાથે સંબંધિત છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.